રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજની તારીખ છે 10/5/2024 અને અખાત્રીજની સર્વ ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. કારણ કે ખેડૂત જ એક દુનિયામાં એવો વ્યક્તિ છે જે કણ વાવે અને પોતાની મહેનતથી એક મણ કરતાં પણ વધારે ઉત્પાદન મેળવે છે. આપણે કહેવત છે ને કે કણ વાવે અને મણ ઉત્પાદન મેળવે છે. તો આપ સૌ ખેડૂત મિત્રોને હાર્દિક શુભકામના અખાત્રીજની. અને આજે થોડોક મારો હાથ ભરડાઈ ગયો છે, કારણ કે સવારથી સાંજ સુધી એટલા બધા ખેડૂત મિત્રો હોય અને રૂબરૂ આવ્યા હોય, તમને કોઈ 150, 200, 300 કિલોમીટરથી, અને જો પૂરતી માહિતી ન આપીએ, બરાબર છે, તો એ મારી પોતાની નબળાઈ ગણાય, બરાબર છે. જે ખેડૂત મિત્રો ફોનમાં વાત કરે છે અને આપણે એને માહિતી આપીએ છીએ, બરાબર છે, એ વાત તો સાઈડમાં રહી, પરંતુ જે ખેડૂત મિત્રો 200 200, 300 300 કિલોમીટરની આ કાળા તડકાના લૂના આવે, તમને કહું તો એ ખેડૂત મિત્રોને સર્વેને મારી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ છે, સલામ છે, બરાબર છે, કે તમારા દીકરાને આશીર્વાદ દેવા માટે તમે આવો છો. અમે કપાસની અવનવી વેરાયટીઓ વિશે તમને માહિતી આપતા રહીએ છીએ કે ક્યાંથી ક્યાંથી ખેડૂતો આવે છે, બરાબર છે, એ પણ અમે તમને માહિતી આપીએ છીએ. અને અમે ખાસ એવું કહેતા આવીએ છીએ ખેડૂત મિત્રો, સર્વ મિત્રોને કે બને ત્યાં સુધી અમે તમને એવી માહિતી આપીએ છીએ કે ખાતર, દવા, બિયારણ અને ફૂગનાશક દવાની પસંદગી સારી કરો, સારી કંપનીની કરો અને એનાથી તમને ફાયદો થાય છે, બરાબર છે. જેમ કે વેજાભાઈ વેલજીભાઈ પાવઠીથી સાગર 301 લઈ ગયા હતા 2 પેકેટ. પછી ભૂપતભાઈ ગાંડુભાઈ ખેરડી રાજકોટથી આવ્યા હતા, એ સાગર 301ના 3 પેકેટ લઈ ગયા છે, તિલકના 2 પેકેટ લઈ ગયા છે અને મુંગટના 2 પેકેટ લઈ ગયા છે. હું કહું છું મારા દાદા કે આ બધી વેરાયટીઓ જે અમે કે તમને ભલામણ કરીએ છીએ, 301 છે, મુંગટ છે, તિલક છે, અંકુરનું પુષ્કર છે, શ્રીકરનું ગાંડીવમ છે, ભરોસા છે, રાજા છે, ભક્તિ છે, આશા છે, નવાબ છે, કે કોઈ પણ વેરાયટી હોય તમારા નજીકના વિસ્તારમાં સારી વેરાયટીઓ છે એ મળી રહેશે. એમ છતાં પણ હજી તમને ખેડૂત મિત્રો કહી દઉં કે 860 રૂપિયામાં જ ખરીદવાનું છે. જે કોઈ તમને 1000 રૂપિયા, 1200, 1500 કે 2500, 2000 કે નાથી લેવાનું થતું નથી, કારણ કે સરકારી ભાવ છે અને ગવર્મેન્ટ કંપની તમને કોઈ ભાવ આપે છે અને એ સરકારી ભાવથી વેચાણ થાય છે. બીજું છે વિપુલભાઈ ઝવેરભાઈ હડમચા વલભીપુરથી છે, બરાબર છે, એ લઈ ગયા છે સાગર 301ના અને 135 નંબરના 5 પેકેટ. પ્રવીણભાઈ હડમચા વલભીપુર, એ પણ તમને કોઈ 301ના લઈ ગયા છે 5 પેકેટ, બરાબર છે. પછી છે સરળ ખેતી એગ્રોટેક ચોગટ ભાવનગર શિહોરભાઈ આવ્યો ને મહેમાન, હે, બરોબર છે. તો એમની પાસે પણ તમને આ વેરાયટી મળી રહેશે. તમને ના કોઈ ખેડૂત મિત્રોને હોય તો તમે લઈ લેજો. સાગર 301ના 10 પેકેટ અને તિલકના 10 પેકેટ લઈ જશે. પછી છે કાળુસિંહ પ્રતાપસિંહ માણાવદર, માણાવદર ગાંધીનગરનું માણસા, બરાબર છે. ગાંધીનગરનું માણસા ત્યાંથી છેડથી તમને કહું જે ખેડૂત મિત્રો આપણને આશીર્વાદ આપવા માટે આવે છે એ સર્વે ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. બીજું છે દીપકભાઈ વાલજીભાઈ ધોળા, ધોળા, બરાબર છે, ત્યાંથી આવ્યા હતા. તો નવાબના 3 પેકેટ લઈ ગયા છે, પુષ્કરના 3 પેકેટ લઈ ગયા છે અને એક જ દવાએ બધી જીવાત સાફ થઈ જાય. ટોલફેન, પાયરેટ, ઇટોફેન, પ્રોક્સ, બરાબર, કે સફેદ ચાચડી, લીલી ચાચડી, મોલો મચ્છી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકેતરી, કુકડને સુસા બધી હારો જીવાત સાફ થઈ જાય એક જ દવાએ. અને બાકી તંત્ર બીજી કોઈ પ્રોડક્ટનો ઉપયોગ ન કરવો પડે. તો એ પણ તંત્ર હાજરમાં જ છે. પણ હજી મેં કહી છે મારા બાપ કે કપા પહેલાં કંઈક તમે વાવો, ઉગવા ગયો, મોટો થવા ગયો, એને કંઈક સાપા આવે, 1.5-2 મહિનાનો થાય, પછી જીવાત આવે ત્યારે તમે તારે નાખો. પણ એની પહેલાં કદાચ ઘણા ખેડૂત મિત્રો આવ્યા હોય લેવા માટે અને એમ કે ભાઈ અમારે હારો લેતો જ જવું છે, વારા ઘડીએ ધક્કોની ઘા ભેગો ગહરકો, બરાબર, તો તમે તારે લેતા જજો, કોઈ ના નથી, કોઈ ઉપાધિ નથી. પછી છે શશિકાંતભાઈ મહાદેવભાઈ પાટડી સુરેન્દ્રનગર, બરાબર છે, તો એ લઈ ગયા છે પુષ્કર, બરાબર છે, સાગર 301 નંબર, બરાબર. પછી તિલક લઈ ગયા છે, કયું તિલક? આ તિલક છે, મુગટ છે અને નવાબ છે. નવાબ એ તંત્ર આપણી પાસે હાજરમાં છે, રાજા અને ભક્તિ એ તંત્ર હાજરમાં છે. તંત્ર કોઈ ખેડૂત મિત્રોને મૂંઝાવવાનું નહીં, તંત્ર લેવું હોય તંત્ર તળાજા વહી આવજો, બરાબર. પછી છે શૈલેષભાઈ મણિલાલભાઈ સુરેન્દ્રનગર, એ મેક્સકોટની 6 બોતલ લઈ ગયા છે. મેક્સકોટ જ આપણી પાસે ખાલી થઈ ગયું, કઈ ગયું, આવી રહ્યું, એક જ બોતલ છે. આજમાં આવી જાય ને પાછું, હે મહેમાન આવી જાય. મેક્સકોટ તમને કોઈ છાંટવા માટે લઈ ગયા હતા, બરાબર છે. તમને કોઈ 1.5થી 2 મહિના સુધી નિંદામણ ન ઉગે, આખું ગામ ભલે દાળિયા ગોતે ચાલુ વરસાદે, પણ આપણે તમને કહું બટેટાની ચિપ્સ બનાવવાની, ભજીયા બનાવવાના, આખા મરચાના ભજીયા બનાવવાના અને રજવાડી ચટણી ન્યારે ઉપાડવાના, પણ આપણે ખડ માટે દાળિયો ગોતવાનો નહીં, બરાબર છે. પછી છે શૈલેષભાઈ મોતીલાલભાઈ, પહેલાં હતું શૈલેષભાઈ મણિલાલભાઈ, હવે છે શૈલેષભાઈ મોતીલાલભાઈ દેહગામ, દેહગામથી તમને કોઈ લઈ જાય છે સાગર 301 અને મેક્સકોટ. આ સાગર 301 અને મેક્સકોટ લઈ જાય છે ખેડૂત મિત્રો, તો આપનો ખૂબ ખૂબ આભાર છે. પછી છે રાજ અનવરભાઈ ભરૂચ, રાજ અનવરભાઈ ભરૂચ, તો ભરૂચવાળા મિત્ર છે એ તમને કોઈ સાગર 301ના 5 પેકેટ લઈ ગયા છે. પછી છે પારસભાઈ ભંડારી ધ્રોલ, ધ્રોલ તાલુકામાંથી આવ્યા હતા, એ લઈ ગયા છે સાગર 301 અને તિલક વેરાયટી લઈ ગયેલા છે. પણ કે સુપર વેરાયટી છે હિતેશભાઈ, તમ તારે ગમે ખેડૂતને કરવી હોય તો આખું વેચીને આપજો, એવી પારસભાઈ અમને ખુદને બાહેધરી આપી છે.
પછી છે અમિતભાઈ ગોપાલભાઈ થાનગઢ, થાનગઢથી છે. એ તમને કહું મગફળીમાં પટ મારવા માટેની દવા લઈ ગયા છે. સિસ્ટમ આપણે કહીએ છીએ મગફળીમાં કે ભાઈ એક જ દવા તમે નાખો, પાયરોક્લોસ્ટ્રોબિન જર્મનનું આવશે, થાયરમ ભારતની બેસ્ટ કંપનીનું છે અને ક્લોથાયોડિન જાપાનની કંપનીનું આવે છે. એટલે મુંડાઈ ન આવે, ડોલ ન આવે, તલકીડી છે, ઘીમોલી છે, કોઈ બીજી ત્રીજી જીવાતું છે તો એ ન આવે અને ફૂગે ન લાગે. બરાબર છે. ઉગતા વેત જે ફૂગ લાગે ને છોડવા વયા જાય, હુકાઈ જાય, પીળા થઈ જાય, કાંઈ માથાકૂટ રહે નહીં. બરાબર છે. તો અમિતભાઈનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી છે બળદેવભાઈ રાણપુરથી, બળદેવભાઈ રાણપુરથી તમને કોઈ લઈ ગયેલા છે સાગર 301. પછી છે મુકેશભાઈ બોડેલી છોટા ઉદયપુર. મારા બાપ ક્યાં આવ્યું અને ક્યાં મારું તળાજા. તમે જે આશીર્વાદ આપો છો ને, બરાબર, એના હિસાબે ત્યાં ગળું બેહી ગયું છે ને, છતાં પણ વીડિયો બનાવવાની અમને તમને કોઈ ઉત્સાહ છે, મોજ છે, આનંદ છે તમારા આશીર્વાદની હિસાબે. બરાબર છે. જે મુકેશભાઈ બોડેલી છોટા ઉદયપુરથી લઈ ગયા છે, એ લઈ ગયા છે, પુષ્કર લઈ ગયા છે, નવાબ લઈ ગયા છે, સાગર 301 લઈ ગયા છે અને 135 નંબર લઈ ગયા છે. બરાબર છે. પછી છે ભરતભાઈ ખાંભા, ભરતભાઈ ખાંભાથી છે, ભૂપતભાઈ ખાંભાથી છે. પેલા એ સિટ્રમ તમને કહું 2 લીટર તો લઈ ગયા હતા. બરાબર છે. પછી એમને આજુબાજુમાંથી તમને કહું એના હગાવાળાએ કીધું કે ભાઈ તું જ્યાંથી દવા લાવ્યો છો ને 2 લીટર ભલે મોંઘી પડે કે 4500 ને 5000નું ભલે લીટર થાય કે, પણ તું જે ખેતી કા સાગરમાંથી તળાજાથી લાવ્યો છો ત્યાંથી જ મને લાવી દે. મેં કીધું ભાઈ મારા ભાઈ બધે તમ તારે મળે છે, તમે આરામથી લઈ જાઓ, કોઈ ઉપાધિ ન કરો. પણ એ કે અમે લઈ ગયા છે નાથી 70-75 થેલી કપાસિયા અને નાથી સિટ્રમ લઈ ગયા છે 2 લીટર. બરોબર, મારી પૂરતી તો થઈ ગયું છે, પણ આજે છે ભૂપતભાઈ કે ભૂપતભાઈ ઇંગોરાળા, બરાબર છે, ખાંભાની પડખે છે. તો એ કે હવે આ આડોશી પાડોશી મંગાવેલું છે, તે 6 બોતલ તમને કહું લઈ ગયા. બરાબર છે. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. જીતેન્દ્રભાઈ બાબુભાઈ ધામેલિયા ગોંડલ, જીતેન્દ્રભાઈ બાબુભાઈ ધામેલિયા ગોંડલથી છે. એ ગાંધીવમના 4 પેકેટ લઈ ગયા છે. કઈ ગયું ગાંધીવમ? આ છે ગાંધીવમના 4 પેકેટ લઈ ગયા છે અને મેક્સકોટ લઈ ગયા છે. બરાબર છે. આ છે મેક્સકોટ, બરાબર, ખડ માટે. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. શેરસિયા મહમ્મદભાઈ હાજીભાઈ, શેરસિયા મહમ્મદભાઈ હાજીભાઈ વાંકાનેર, સુરેન્દ્રનગરની બાજુમાં આવ્યું ને વાંકાનેર, હે મહેમાન, બરાબર. નાથી તમને કોઈ આવી જાય સાગર 301 લઈ ગયેલા છે, તિલક નામની વેરાયટી લઈ ગયેલા છે, પછી મુંગટ નામની વેરાયટી લઈ ગયેલા છે અને પુષ્કર નામની વેરાયટી લઈ ગયેલા છે. બરાબર છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હજી હું તમને કહી દઉં છું ખેડૂત મિત્રો, જો કાળા બજારમાં તમારા વિસ્તારમાં મળતું હોય તો લેવાનું થતું નથી. તમારો દીકરો તળાજા બેઠો છે, નીલમ એગ્રો કેમિકલ.
ગોપનાથ રોડ, ICICI બેંકની પાસે, બરાબર છે. પીએમ આંગડિયાની સામે, અંબિકા ફેશનની બાજુમાં, શિવ મેડિકલની સામો સામે એક્ઝેક્ટ તમતારે, બરાબર છે. પછી જે પરમાર વિજયભાઈ લાઠીથી આવેલા છે, તો એ પણ તમને કહું લઈ ગયેલા છે 301, બરાબર છે. અને અત્યારમાં ખેડૂત મિત્રો તો અહીંયા બહાર આવી ગયા છે, એટલે બીજી માહિતી તમને નહીં આપી શકું, બરાબર છે. પરંતુ નવા નવા વિડીયો તમે જોતા રહેજો અને ભલે તમ તમારા દીકરાનો હાથ બેસી ગયો હોય, પરંતુ તમને કન્ટિન્યુ માહિતી હું તમને આપ્યા કરીશ. આજે વેરાયટીની હું તમને ભલામણ કરું છું કે સાગરનું 301 વાવો, તિલક વાવો, મુંગટ વાવો, અંકુરનું પુષ્કર આપો તમ તારે, કે ગાંધીવમ કે ભરોસા વાવો, ન્યુઝીવેડીનું રાજા ભક્તિ કે આશા વાપરો વાવો, કે પછી પ્રભાત સીડનું નવાબ હોય, બરાબર છે. તમ તારે આ બધી વેરાયટીઓ એવી છે કે તમારી જમીન વેકરિયાળવાળી ભોં હોય, તાશવાળી ભોં હોય, પથરાળ ભોં હોય તો એમાં પણ થશે. બે રંગી ભોં હોય, ગોરાડું ભોં હોય, કાળી માટી હોય, પાડાના કાન જેવી કે લાલ માટી હોય તો પણ આ જે વેરાયટીનો મેં તમને નામ આપ્યા છે એ રફ એન્ડ ટફવાળી વેરાયટી છે. ખાસ ખેડૂત મિત્રો, જ્યારે તમે મેક્સકોટનો ઉપયોગ કરો ત્યારે મેં તમને પહેલાં પણ કીધું અને અત્યારે પણ તમને કહું છું કે આ મેક્સકોટની માલિકા તમારે કેવી જમીનમાં ઉપયોગ નથી કરવાનો કે પથરાળવાળી ભોં હોય, ટાશવાળી હોય, વેકરાવાળી ભોં હોય, એમાં મેક્સકોટનો ઉપયોગ કરવાનો નથી. કારણ કે તમે સા પાઈ ગયો એટલે પાણી સીધું હેઠું બેસી જાય, એટલે એમાં લેર બંધાય નહીં, પડ બંધાય નહીં, પડ બંધાય નહીં, એટલે દવા કામ આપે નહીં. 50થી 60% કામ આપે, પણ અમે છતાંય 50-60% કામ આપે છતાંય એમ જ કહીએ કામ ન આપે. બીજું, જે ખેડૂત મિત્રોને ડ્રીપ ઇરિગેશન હોય, ડ્રીપ હોય, બરોબર છે, અને સારી માટી હોય, ચીકણી માટી હોય તમ તારે, તો એમાં પણ તમને મેક્સકોટ હાલશે. પણ ડ્રીપમાં કેવું કરવાનું કે પેલા સાફ પાડી જો, તમે ખાતર નાખવાનું નાખી જો, કપા તમારે જે કાંઈ તમારે સાગર 301 કે પુષ્કર કે ગાંધીવામ, ભરોસા, રાજા, ભક્તિ, આશા, નવાબ જે સોંપવાનો હોય સોંપી દેવાનો, બરાબર. પછી તમારે ઉપરથી એને મેક્સકોટ પંપે 80 ml લખી આપી દેવાનું છે. વીઘે તમારે 2 પંપ થશે. 16 ગુઠાના વીઘામાં તમારે 2 પંપ, 2.25 પંપ થાય. આ એક બોતલ છે એ 2 એકર જગ્યામાં થશે. એટલે શાહમાં તમે જે દવા છાંટી ગયો પછી તમારે એને એક વખત રેળ પાઈ દેવાનું છે, શાહ પાઈ દેવાના છે, એટલે એનું પડ બંધાઈ જાય, લેર બંધાઈ જાય, લેર બંધાઈ જાય, પડ બંધાઈ જાય, પછી એમાંથી ખડ બહાર ન નીકળે, નીંદર બહાર ન નીકળે, ઘાસ બહાર ન નીકળે, કચરું બહાર ન નીકળે, બરાબર છે. પછી તમ તારે તમે ડ્રીપના સોટિયા લાંબા કરી જાઓ, ડ્રીપની ભૂંગળીઓ તમે લાંબી કરી જાઓ તમ તારે, અને પછી તમે તારે પાણી ટીપુ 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 પડવા જો. કારણ કે તમે જો આમનામ ખેડૂત મિત્રો ડ્રીપ પાથરી દીધી હોય અને પાણીના ટીપા પડતા હોય, બરાબર છે, અને પછી તમે દવા છાંટી ગયો અને પછી તમે કપાસિયા સોંપી અને પાણીના ટીપા પડતા જવા ગયો તો જમીન ફાલવું રહે, જમીન કૂણી રહે, બરાબર છે, ઉલટી ફૂલે, એટલે એમાં મેક્સકોટ કામ આપે નહીં, કારણ કે એનું લેર બંધાય નહીં. એટલા માટે ડ્રીપ ઇરિગેશન જે ઉપયોગ કરતા હોય એને આ રીતનો ઉપયોગ કરવો, બરાબર છે. આ સિવાય કોઈ બીજી માહિતી જોતી હોય તમ તારે તો ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ મગફળીમાં ફૂગનાશક દવાનો વિડીયો બનાવો, તો લગભગ આપણે કાલક ઓરા આપણે મગફળીમાં ફૂગનો વીડિયો બનાવશું અને જેથી કરીને હરેક ખેડૂત મિત્રોને ફૂગનાશક દવા કઈ વાપરવી જોઈએ, મુનાની દવા કઈ વાપરવી જોઈએ, ડોળ કહેતા હોય, ઘેણ કહેતા હોય તો ન આવે આપણને, ભૂંદરા ન આવે, આપણે એની માહિતી આપણે આ વિડીયોની આવતીકાલના વિડીયોમાં આપણે માહિતી આપીશું. આ એટલું જ તે, કારણ કે ગળું મારું હાવ બેહી ગયું છે, કદાચ ન સમજાય અને ભલામણ રહી ગઈ હોય તો માફ કરજો, કારણ કે ગળું બેહી ગયું. અત્યારે દાદા કહેતા હતા અમારે ડોંગર વદરવાળા એની ગોળે, એ કે અત્યારે ભાઈ તારી ને મોદીની સિઝન છે. એ કે મેં કેમ? મને કે બેયને ગાંગરવાનું છે. એ કે એ આખો દી સભાઓ કરે, તું આખો દી અમારે આરે એ કે ગાંગરે. એ કે મેં કહ્યું બાપા એને તમારા આશીર્વાદ છે અને મને તમારા આશીર્વાદ છે તમ તારે, બરાબર છે. અને આવા નવા આશીર્વાદ આપતા રહેજો. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન અને અખાત્રીજની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ સૌ ખેડૂત મિત્રોને.